આ વર્ષે માવઠાના લીધે મોટાભાગની કેરીને નુકસાન થયું છે, ત્યારે જે આંબાવાડીઓમાં કેરીનો થોડો ઘણો જે પાક બચ્યો છે તેને બચાવવા ખેડૂતોનો નવતર પ્રયોગ. આ વાત છે વલસાડ જિલ્લાની. ફ્લાવરિંગના સમય પછી કેરી જ્યારે લીંબુ આકારની થાય છે ત્યારે કેરી પર પેપર બેગ લગાવી દેવામાં આવે છે. આ પેપર બેગથી કેરીના પાકને ઠંડી, ગરમી, વાદળછાયું વાતાવરણ અને માવઠાથી કે રોગથી બચાવી શકાય છે. પેપર બેગથી ઉત્પાદન અને ગુણવત્તામાં પણ અનેક ગણો વધારો થાય છે અને કેરીનો ભાવ પણ સારો મળે છે. ઉલ્લેખનીય છે કે વલસાડ જિલ્લામાં છત્રીસ હજાર હેક્ટરમાં આંબાવાડીઓ આવેલી છે અને દર વર્ષે બે થી અઢી લાખ મેટ્રિક ટન કેરીનું ઉત્પાદન થાય છે. જો કે બદલાતા વાતાવરણના લીધે કેરીનું ઉત્પાદન ઘટ્યું છે.
બેગવાળી જે કેરીઓ હોય છે એમાં દશેરી છે, લંગડો છે, હાફૂસ છે, એમાં બમણાથી વધારેના, એટલે કે પંદરસો રૂપિયા જો કેરીનો ભાવ ચાલતો હોય તો પચીસોથી ત્રણ હજાર રૂપિયા બેગના કેરીના ભાવ મળતા હોય છે. અને કેસરમાં પણ પાંચસો રૂપિયાથી લઈને હજાર રૂપિયા જેટલો ભાવ વધારો મળી રહે છે ખેડૂતોને.
આ થેલીઓ પહેરાવાથી ઘણા ફાયદાઓ છે. ફર્સ્ટ ઓફ ઓલ, આ વોટર રેઝિસ્ટન્ટ છે, યુવી રેઝિસ્ટન્ટ છે, ઓર્ગેનિક મેટરથી બેગ બનાવેલી છે, એટલે કેરીની ક્વોલિટી ફર્સ્ટ ક્વોલિટીની થાય છે. યુવી રેઝિસ્ટન્ટ બેગ હોવાથી હીટવેવથી સંપૂર્ણ સો ટકા રક્ષણ થાય છે મેંગોનું. કમોસમી વરસાદના લીધે પણ વોટર રેઝિસ્ટન્ટ બેગ હોવાથી ઘણા ફાયદાઓ છે. બેગને વરસાદથી નુકસાન થતું નથી.
સનલાઇટ મતલબ હીટવેવ જે હોય ને, તો એનાથી રક્ષણ મળે છે. કેરીની ક્વોલિટી એકદમ સારી આવે અને રેગ્યુલર જે માર્કેટમાં ભાવ હોય એના કરતાં આપણને બે ગણો ભાવ મળવાની ચાન્સીસ વધારે હોય.